જય મા ખોડિયાર. ગા બેઠી આ બચારી ઠંડીની, રાતે ઉતરી ગયું લાગે છે માથેથી ને. આજે પાછી ડૉક્ટરને બોલાવી અને કંઈક સારવાર થાય તો કરીએ, નકર પછી ઉપલેટા કોન્ટેક કરી અને ત્યાં ગૌશાળામાં મૂકી આવીએ. Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વોકિંગ કમ્પ્લીટ કરી અને પાછા આવી ગયા છીએ ઘરે. અને આજે આપણે બનાવીએ વનસ્પતિના પાંદડાનો ઉકાળો. ચલો બતાવું તમને. આ આવી ગયો લીમડો, યા સીતાફળીના પાન, આવી ગયા બીલી પટ્ટાના પાન, આ આંબાના પાન, આ આવી ગયા તુલસીના પાન, જામફળીના પાન, આવી ગયા રાવણાના પાન, આ આવી ગયા લીંબોળીના પાન, નાગરવેલના પાન, આ મીઠો લીમડો, આ ચણોઠીના પાન. નાખી દીધું છે પાણી. હાલે હાલે, પેલા રોટલી ખાઈ જાય. હવે બરાબર. આ તો પેલા બિસ્કિટ ખાય તો રોટલી ખાવાની ઈચ્છા ના થાય, અને બિસ્કિટ ખાઈ ખાઈને આ વાળ બધા મીંડા છે ખરવા. અને જો ને કેવા ખંજવાળ આવવા માંડી છે આખે એની શરીર પર. ઉકળીને થઈ ગયો છે તૈયાર ઉકાળો. હવે ગાળી લઈએ. આ આવી ગયો લીંબુ,
અહીંયા મૂકી દે ભેગી.
આ હંચર ઉકાળો ગાળી લીધો છે. હવે ટેસ્ટ કરીએ કેવો છે. અજીબ પ્રકારનો છે. ઓ લે, નાખી દીધી ગાડી. આ કૂતરાની હિસાબે પડ્યા હો. હારું, આ હટતું જ નથી. ગાડી કે કઈ વસ્તુ આવે ને તોય હટે જ નહીં. એને ગાડી અડાડી દી તોય ના હટે. ભાઈ, કયો વાર છે આજે?
ઓ હું છે એ વાત છે.
રવિવાર છે આજે.
બંધ છે.
કોનું?
અમારી ભાઈ
વાણિયાભાઈ નું બંધ છે? ક્યાં વયા ગયા વાણિયાભાઈ?
કે બાકી બે છે.
બાર ગામ ગયા છે. ગાઈસ, વાગી ગયા છે પોણા અગિયાર અને મોટર લઈ અને ઘરે મૂકી આવું. ઘણા દિવસથી આવી છે પણ હવે ઘરે પાછી ફિટ કરવાનો ટાઈમ નતો મળતો, અત્યારે મૂકી આવું. અત્યારે લાગી છે ભૂખ તો બનાવું છું મેગી. મસ્ત આવી જાવ ગરમા ગરમ મેગી ખાવી મારા હાથની. તો ગાઈસ, મેગી બનીને થઈ ગઈ છે તૈયાર. અને એ ભાગ્યા ભાગ્ય, ચલો આવી જાવ.
વાહ, હાલ પ્રણવ મેગી ખાવા ગરમા ગરમ.
અમે તો ખાઈ લઈએ.
ઓનલાઈન ઓર્ડર કરું છું. શેમાં મોકલવાનું હોય?
ઝોમેટો.
ઝોમેટો, ઝોમેટો કરું હાલ હમણાં. પ્રણવ આજે આને ભાગ્યને બધી એવી બહુ ખબર હોય, ઝોમેટો કરતો હોય ને.
એ આ નહીં હાલે, આ નહીં હાલે.
ડિલીટ કરે.
આપણે યાર યાર ભાઈચારા યાર આવો હોય.
હેલો ગાઈસ, ક્યા કર રહે હો?
કહેવાય નહીં.
આ તો નવરો છે, તુંય નવરો છો.
પાણી વાળું હું નવરો.
એવું છે?
પાણી વાળું
હા જોજી, આ પાણી વાળી ને જોજી. તો પછી યાર ભાગ્ય તો યાર નવરો છે. ગા શું કે નીણ પૂડો નાખ્યો તો કે નહીં? હા, ભાગ્ય હોળીથી રમે ભાઈ. ભાઈ લઈ જાજો, બાએ બનાવી દીધી ને તને.
બોલાવે આયા.
બે હરખે હરખા નાખે રે એક ઝાપટ. હો હો, નાખે એક ઝાપટ. ગ ગ ગ ગ ગ ગ. કેવું ચૂપ રે એમ કે છે ડોહીમાં છે. આમ આવજે ગયા એ સાઈડમાં એકલો એટલે ખબર પડે. ગાઈસ, આવી ગયા છીએ સાઈડ ઉપર અને ફિટ કરવાનો હતો નાઇટ લેમ્પ થઈ ગયો છે અને હવે ભાગીએ પાછા ફટાફટ દુકાને. ચલો. એ મહાદેવ
મહાદેવ
મહાદેવ મહાદેવ, કામ કરીએ એવું પૂરું.
સારું થયું.
મસ્ત આંબળા લઈ લીધા છે ખાટા. અલ્યો બા,
ચાલો તો લઈ
યા તેરા દોસ્ત જા રહે, સેમ કલર પહેના હે. વિઠ્ઠલ બાપુ, હા વિઠ્ઠલ બાપુ, ભાગ્ય બોલાવે.
કાંઈ નથી બોલાવતા.
એ કે સીતારામ ઈ કે. આજે મારો વારો આવી ગયો છે રોટલી ચડવાનો અને બાર રોટલી વણે છે. આવ્યો છું પાણી પાવા. બિચારી જો કયું નહીં તરસી છે, નાખવા નથી દેતી, તરસી છે બિચારી. એક ડોલમાં જ કઈ હાઈ નો આવ્યો, પાછો બીજી ડોલ ભરી આવ્યો. બાગડ બિલ્લો કેવો આરામથી રખડે છે. અહીંયા જોવે છે હું હું તો છું, છતાંય અહીંયા સામેથી જાય છે. અહીંથી આવી અને અહીંથી નીકળી. મારો એક ઠીકો
ये फंस गया सी एम। अबे साले।
પૂછડું પકડીને કહી છું. શું છે
કાંઈ નહીં,
તાર વયો જા કરે હાલ.
વિડીયો ચાલુ.
તારે જવું છે હવે? મને હુવા દે, મારે થઈ મોડું હવે. આમ નામ પોણા ચાર કરી નાખ્યો.
તું ડિલીટ કરી
ડિલીટ શું કરું? ડિલીટ એકેય મારી પાસે નથી.
ઓલો વિડીયો. પેલા તો આ તારી ભણવાઈ બંધ કરી.
કાંઈ મારી પાસે શું છે?
હા, ચાલુ છે.
કાંઈ ચાલુ નથી.
આમ બતાય ને, જો હમણાં બંધ કરી દે એટલે બંધ થઈ ગયા.
હમ
જો મને નથી ખબર પડે.
કાલ ના જો ઓલા જાય છતરીઓ વાળા. હા, નાની નાની વાકા જીકી. હા, ઢોલ વાળા વાકા જીકી બોલાવે. ઓલો કાળિયો જો, કાળિયાને મજા આવી ગઈ. કાળિયો વાકા જીકી બોલાવે. કાકડિયાની મોજ. ગાઈસ, વાગી ગયા છે સાડા છ અને ઘરે આવ્યો તો સ્વેટર પહેરવા. એક કામ હતું એ પતાવ્યું. આખો બોર્ડ હળગી ગયો હતો અંધારાની હિસાબે. અત્યારે કંઈ એટલું બધું થાય નહીં ડાયરેક્ટનું કંઈ, એટલે હવે કાલે પાછું જવું પડશે. દીવાબત્તી પણ કરી લીધા છે અને હજી તો ખાલી સાડા છ વાગ્યા છે અને અંધારું માંડ્યું છે થવા.
મોટા લેબ આવે ને બસ બસો રૂપિયા કેટલા આવશે?
હા, કેટલા? બારસો રૂપિયાના?
બસો રૂપિયા.
બારસો રૂપિયાના.
એ બસો રૂપિયા.
અચ્છા, બસો રૂપિયાના.
હા,
બસો રૂપિયાના બે લેમ્પ આવશે અને ચારેય આવશે. પચાસ વાળાય છે ને સો વાળાય છે.
કોઈ મોટો લાઈટ વાળો.
હા, મોટી લાઈટ આવે, હાઈ ક્લાસ.
આપણે જો હમણાં મકાન હમણાં તૈયાર થઈ ગયા.
બનાવ્યા મકાન?
હા,
કેટલા બનાવ્યા?
એક
કી બાજુ બનાવ્યું?
લાલપુર,
લાલપુર બનાવ્યા?
લાલપુર.
ક્યાં બનાવ્યા મકાન? તમે બનાવ્યા?
હા, આબાવાળા જૂના મકાન સરપંચને કીધું વીરમાં મારું દઈ દેવા.
વાહ, ધાબા વાળા બનાવ્યા.
હાલો, કોઈ ઘરમાં દઈ દે, ખોટું ના બોલો. તો આપજો, તમને લઈ જાઓ, મારી બેનને ભેગા લઈ જાઓ. હાલો,
લાડવા ખવડાવવા જાવ પછી
અરે લાડુ હોય તેમ જોઈ.
એમ ને તો હાલો વધાવો ભાઈ, પાળો છોટો રેઠો.
હા,
વાગી ગયા છે સાડા આઠ અને ઓલી ગાયને મોકલવાની છે ઉપલેટા, તો ટેમ્પો બોલાવ્યો છે. ટેમ્પો હમણાં આવે છે તો ફટાફટ બધાને ભેગા કરી અને ચલો પહોંચું ત્યાં. ટેમ્પો આવી ગયો છે અને માણા પણ ભેગું થઈ ગયું છે બધાય. પાઇપ લઈ લીધો છે, હવે ગાયો ગાલ જઈ ઊંચી કરીને ટેમ્પામાં ચડાવી દે. ઓલી બાજુ મારો ધક્કો,
હવે હેને પાઇપ પૈસા જો કોઈને હાથ ના આવવા જોઈએ. આમ જોજે, આંગળે ના આવી જાય ભાઈ કોઈના. પેલા વાયનો વાયનો ઉપાડો, વાયનો.
ગા ભરાઈ ગઈ છે અત્યારે. આખરે ત્રણ દિવસ પછી કોન્ટેક કર્યો ઉપલેટા અને ટેમ્પાનો મેળ કર્યો અને ભરી દીધી છે ગાય. ખોળાભાઈની બધાની મહેનતથી બધા એટલો સપોર્ટ કર્યો છે, બધાને thank you.
હાલે કરે ઓલું.
શિવાજી ચંદ્ર.
એમને આમ હરખું કરો. વન્સ મોર.
કર દે એક ફેરે.
ટકલું બોસ, આમ કર, ટકલું બોસ.
ટકલો વોચ.
ટકલું બોસ.
શું કે તબિયત પાણી સારું ને? હાય કહી દ્યો, હાય હાય કહી દ્યો, આમ આમ કહી દ્યો.
હા, રેડી રેડી. ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી એન્ડ હવે કૂતરી અહીંયા બિચારી વાઈટ જ જોવે છે. હાલે હાલે, ખા રોટલી. હાલ હાલ, પેલા રોટલી જ ખાવાની છે. સમજો બધી મીંડી ખાવા છો. ઓલે હવે બિસ્કિટ ખાઈ લે. અમારા ગામના કોઈ સફાઈ કરે કે ન કરે, પણ આ બધા છોકરાઓ જો સફાઈ કરવા મળશે. કયું ના જો આ બધા લાકડા મીણે છે. આમ આમ જરીક તમારી સ્માઈલ બતાવો. હાય. હમ આ ભાઈ સબસ્ક્રાઇબ કરેલું છે બે.
એક આ ભાઈ કરેલું છે.
તે કર્યું તે કર્યું હાલ ક્યાંક જોયેલી લાગે છે ભાગ્ય.
હા હા.
કલર આપણને ગમ્યો. કેટલાની એવી ક્યાંથી લીધી? આ આ માણા હોશિયાર એમ નહીં ના, આ માણા હોશિયાર છે, એ કેતો નથી કેટલાની એવી. ચાલ ટીપુ મગર ટીપુ તો ના પડ્યું,
ભાગ્ય બેહી જાય એટલે અમે અને તારે ટીપુ પડશે ધીમે ધીમે પડે.
ન પડે.
અરે પાડવાનું હોય આપણે.
જો જો આયા મારું બળી જાય બધું. બાપુ વાંથી હડકાયું કૂતરું આવે છે મને લાગે હો, એટલે ભાગવાની તૈયારી રહી જાવ આપણે પેલા જે કરી.
બાપુને કઈ ના કરે.
બાપુ આપણું કમબેક નથી થતું, શું કરવું?
બાપુને ગુજરાતીમાં સમજાવવાના.
એટલે આપણું આમ હાલી નથી થતું યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં, એનું શું કરવું?
ઉભા રહ્યો બેટા, દાણા જોઈ લો. જય માતાજી.
જય માતાજી. બાપુ હું નડે હે?
ને એક છોકરો નડે છે બેટા,
તું કયો છોકરો છે બાપુ?
નામ નથી દેવાનું બાપુ, નામ નામ ના દે બાપુ,
બાપુ નામ દ્યો તમે, પૈસા લઈ લ્યો બાપુ. બાપુ નામ દ્યો તો બાપુ તમે શું કામ નાખી ભાટામાં?
બાપુ નામ ના દે ભાઈ. બાપુ બાપુ મારે
બાપુ ભાટામાં બિહાર દે, તમે નામ દ્યો.
ભઠ્ઠામાં ના બેહાય.
બાપુ મારા આમાં કમબેક મારે કેમ કરવું?
મારે કમબે કમના હું કરી દઉં અહીંયા બેઠા બેઠા, બાપુ કરી દે. પછી હું છે
અરે બાબા દાણા નાખો તમે.
માટે એને ભાગ્ય ભાગ્ય નામનો છોકરો જો હે
એ બોલાવો ભાઈ ભાગ્યને.
જોવું પડશે.
બાપુ આવી ગયો ભાગ્ય નામનો.
બાપુ નો
બાપુ, અમે બેહવું હોય ને મર્યાદાથી રહેવાનું અને ધોતિયું પહેરીને આવવાનું.
ઓકે બાપુ.
અબે સાલે.
ઓહો બાપુ, અત્યારે ધોતિયા નહીં મેળવે, થોડુંક હાંકવી લ્યો બાપુ.
મારી ઓફિસમાં પડ્યું ધોતિયું.
એ ભાઈ, વિમલના દાણા લઈ જ બાપુ થોડાક દાણા દેવા.
વિમલ હું ક્યાં ખાઉં?
છોકરો બાયું વાહે પડ્યો એટલે નહીં ભાઈ, આ છોકરો
બાપુ ગયા તેલ લેવા.
આ છોકરો નહીં હાલે.
આવ્યો જો પાછો.
આ કોકને
એ એ એ એ આ કોને લઈ હોય? છોકરીને લઈ હોય. હે, કોણ હે એ સાલી?
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
સોલારની જેમ
મુઈ કો બોટો પછી થઈ હાજુ. આમાં જો ગેસ ભરાઈ ગયો,
હલાવોમાં એ મઠુલી માન અટકાવી છે.
એ ગયો,
એ પાણી કાં લાલ દેખાય
એ પેટ્રોલ જેવું થઈ ગયું ભગત. એ આમાંથી પેટ્રોલ નો બની જાય ને. વાહ વાહ, સંશોધન કર્યું.
થયું ને ચરણ.
આમાંથી તમને શું શીખવા મળ્યું?
આમાં ભાગ્યને વીસ રૂપિયા ઓગળી.
આમ ક્યાંય છેટેથી ગલુડિયું આવતું તું.
હા ભગત, આ જ છે ને માં
હે, આવી ખહુરિયા જેવી.
ગલુડિયું એવું જ છે જો.
હા, એ ભગત દેખી ગયા ગલુડિયાને છેટેથી. એનું જ છે ભગત. હજી તો ગાયનું પતાવ્યું ત્યાં ક્યાંક ત્યાં બીજો કેસ આવ્યો.
હા, તો બીજો કેસ આવ્યો
આ ક્યાંકથી રખડતું રખડતું આવ્યું. સી હજી ઝીણ કુકડું. હવે એની માં તો આવી હતી, એ ખહુરિયા જેવી હતી. એ તો વહી ગઈ આને મૂકીને, દગો કરી ગઈ, જયરાજના હવાલે મૂકી ગઈ.
કરી ગઈ ડગો.
To the right, I will pass the wind between my fingers.